નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજથી લગભગ 3.25 મહિના પહેલા કાલિયાવાડીનો બ્રિજ જે ખરો એ અચાનકથી તોડવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. બ્રિજનું નવું બાંધકામ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. 3 મહિનાની અંદર બ્રિજને કાર્યરત કરી દેવામાં આવશે એમ જણાવવામાં આવ્યું હતું. 3ના જગ્યાએ 3.25 મહિના થયા, પણ 3.25 મહિનાની અંદર આપ જોશો તો કોઈ પણ લોકાર્પણ વગર આમ જનતાએ બ્રિજને ઉપયોગમાં શરૂ કરી દીધો છે. હજુ થોડું ઘણું કામ બાકી છે, પણ તેમ છતાં પણ જનતાની આતુરતાનો અંત આવ્યો છે અને જનતા જે ખરી એમણે જાતે જ પોતાની રીતે કોઈ પણ રિબિન કાપવાની રાહ જોયા વગર બ્રિજના વપરાશની શરૂઆત કરી દીધી છે. અટકળો ચાલી રહી હતી, ટૂંક સમયની અંદર આ બ્રિજને કાર્યરત કરી દેવામાં આવશે, બ્રિજને કાર્યરત કરી દેવામાં આવશે, પણ આમ જનતાનો સબ્ર જે ખરો એ સબ્રનો બાંધ તૂટી ગયો અને જનતા જ પોતે ઉપયોગમાં લેવાની શરૂઆત કરી દીધી. આપ જોશો તો કલેક્ટર કચેરીની બહારની સાઈડે જ છે, હાલ પણ આળાસ બાંધવાની તૈયારી કરવામાં આવી રહી છે, કારણ કે બ્રિજનું થોડું કામ હજુ બાકી છે. પણ આમ જનતા જે ખરા એ આમ જનતાની આતુરતાનો અંત આવી ચૂક્યો હતો અને એમણે જાતે જ સ્વેચ્છાએ આ બ્રિજનો ઉપયોગ શરૂ કરી દીધો છે. એટલે આજે ચોથી તારીખ છે અને ચોથી તારીખે બ્રિજની શરૂઆત થઈ ચૂકી છે. તમે જોશો એ મુજબ પહેલા બંને બાજુ અવરજવર ચાલુ હતી, પણ હાલ કલેક્ટર કચેરીની બહારની સાઈડે આપ જોશો એ પ્રમાણે કે કામગીરી ચાલી રહી છે અને રસ્તો બંધ કરવાની તજવીજ, આળાશ મૂકવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો આ પ્રમાણે જે અટકળો ચાલી રહી હતી અને અટકળોની વાત કરીએ તો છેલ્લા 105 વર્ષની અંદર સતત ત્રીજી વખત આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હોય એવી માહિતી સાંપડી રહી છે અને બ્રિજ જે ખરો એ આમ જનતાએ વપરાશ માટે શરૂ કરી દીધો છે. તો આમ જનતા જે ખરી એ રાહ જોતી હતી કે ભાઈ ક્યારે આ બ્રિજ બને અને અમે ઉપયોગ એનો શરૂ કરી દઈએ. તો સાથે જ એ પણ જણાવી દઈએ આપને કે ભાઈ આ બ્રિજ જે ખરો એ ગ્રીડ ઉપરથી નવસારીની અંદર પ્રવેશવા માટેનો સૌથી મુખ્ય અને પહોળો માર્ગ છે, જેથી કરીને ટ્રાફિકની સમસ્યા પણ સર્જાતી હતી અને હવે આમ જનતા જે ખરી એ આમ જનતાએ આનો ઉપયોગ કરવાનો શરૂ કરી દીધો છે. જો કે હાલ કામકાજ બાકી છે, કામકાજ ચાલી રહ્યું છે. આ બ્રિજ બનવાના કારણે આપ જોશો તો પ્રાંત કચેરી ખાતેના જે દરવાજા હતા એ અને કલેક્ટર કચેરી ખાતેના જે દરવાજા છે એ દરવાજાને પણ પાછા બનાવવાની તજવીજ હાથ ધરવી પડશે, કારણ કે બ્રિજની ઊંચાઈ વધતા એ બાજુ ખાડો પડે છે અને એ ખાડાને પહોંચી વળવા માટે આપ જોશો એ પ્રમાણે તો કે સ્લોપ આપવામાં આવ્યો છે અને જે દિવાલ હતી દિવાલને પણ ઊંચી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો સામે પ્રાંત કચેરી પણ બતાવીશ કે પ્રાંત કચેરીની પણ એ જ પરિસ્થિતિ થવા પામી છે કે પ્રાંત કચેરીની અંદર પણ જે ગેટ હતા એ ગેટને કાઢી લેવામાં આવ્યા છે, ત્યાં પણ સ્લોપ આપવામાં આવ્યો છે અને ત્યાં પણ હવે નવા રસ્તા જે ખરા એ બનાવવાની બાદ નવા દરવાજા પણ બનાવવા પડશે. નવા રસ્તા બનાવ્યા બાદ નવા દરવાજા પણ બનાવવા પડશે. હવે જોવાનું એ રહ્યું કે બ્રિજ પરથી જે પાણી ઉતરશે એ પાણી સીધું પ્રાંત અને કલેક્ટર કચેરીમાં તો નહીં જાય ને, કારણ કે એન્જિનિયરો છે, એન્જિનિયરોનો કોઈ ભરોસો નહીં. અને આપ જુઓ એ પ્રમાણે કે બ્રિજની શરૂઆત થઈ ચૂકી હતી, લોકોએ જાતે જ પોતે બ્રિજનો ઉપયોગ શરૂ કરી દીધો હતો. તો હવે આજે કોન્ટ્રાક્ટરો છે એ કોન્ટ્રાક્ટરો હવે રસ્તો બંધ કરવા માટે જે છે એ બંબુ બાંધી રહ્યા છે. રસ્તો બંધ કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે અને આપ જુઓ એ પ્રમાણે કે લોકોને વિનંતી પણ કરી રહ્યા છે. તો કામ બાકી છે પણ જનતા અકળાયેલી હતી, જનતાએ શરૂ કરી દીધું અને બેરિકેડ્સ બાંધવામાં આવ્યા. ભાઈ, શું નામ છે તમારું?
રિઝવાન.
રિઝવાનભાઈ, શા માટે રસ્તો બંધ કરો છો?
કામ ચાલુ છે, કામ થોડુંક બાકી છે, એના પૂર્ણ કરવા માટે કામ ચાલુ રાખેલું છે.
બહુ સાચી વાત છે, કામ બાકી છે પણ જનતાએ જાતે જ રસ્તાનું ઉદઘાટન કરી દીધું એમ ને?
હા, રાતના એમ જબરદસ્તીથી રસ્તો ખોલી રાખ્યો હતો અને કામ ચાલુ કરી દીધું.
તમે જોઈએ મુજબ કે કામ બાકી છે પણ જનતા અકળાઈ હતી, જનતાએ જાતે પોતે રસ્તાની શરૂઆત કરી. તમે જોઈએ મુજબ કે વાહનની સતત અવર જવર ચાલુ છે અને લોકો જે ખરા હવે હોર્ન મારીને પણ એન્ટર થવા માટેની તજવીજ હાથ ધરી રહ્યા છે. પેલી બાજુ પણ રસ્તો જે ખરો એ બાજુ પણ રસ્તાને બંધ કરવામાં આવી રહ્યો છે અને આ બાજુ પણ, અને બધું ટ્રાફિક એક સાઈડે આવી ગયું છે કારણ કે લોકોને એટલી બધી ઉતાવળ છે. જી હા, આ લોકોની ઉતાવળ આપ જોઈ શકો છો અને કામ હજુ બાકી છે પણ રસ્તા શરૂ કરી દેવામાં આવ્યો. તો આ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો Navsari live. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.